નમસ્કાર. ખેડા જિલ્લાની તમામ માધ્યમિક અને પ્રાથમિક શાળાઓમાં દિવ્ય મંગલ રથ દ્વારા બાળકોમાં મૂલ્ય શિક્ષણની શરૂઆત કરવામાં આવી. નીલકંઠ મહાદેવ યુવા સમિતિ ખેડા દ્વારા ખેડા જિલ્લાની તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં બાળકોને વિડીયો દ્વારા જીવનમાં જુદા જુદા મૂલ્યોનું ઘડતર થાય તેવા ઉમદા હેતુથી ડિજિટલ રથ તૈયાર કરવામાં આવ્યો છે. તેમાં પ્રકૃતિ વંદના, રાષ્ટ્રપ્રેમ, માતા પિતા પ્રત્યેની ફરજ, વૃક્ષારોપણ, સ્વચ્છ ભારત, ભારતીય સંસ્કૃતિ એક રાષ્ટ્રના અભિયાન જેવા જુદા જુદા વિષયો ઉપર વિડીયો આ દિવ્ય મંગલ રથ દ્વારા વિવિધ શાળાઓમાં જઈને બતાવવાની શુભ શરૂઆત કરવામાં આવી. આ રથનો શુભારંભ ખેડા જિલ્લાની વિઠ્ઠલપુરા પ્રાથમિક શાળાથી કરવામાં આવી, જેમાં ખેડા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી પરેશભાઈ વાઘેલા, શ્રી નીલકંઠ મહાદેવ મંદિરના અધ્યક્ષ સામાજિક આગેવાન કલ્પેશસિંહજી વાઘેલા, અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ માધ્યમિક વિભાગ પ્રાંત અધ્યક્ષ રાજેન્દ્રસિંહ રાઉલજી, જિલ્લા અધ્યક્ષ પ્રવીણસિંહ વાઘેલા, B R C કો ઓડિટર જયંતિભાઈ વાઘેલા, એચટીએટી જિલ્લા અધ્યક્ષ ભરતભાઈ ડાભી, નીલકંઠ યુવા સમિતિના કાર્યકરો, ખેડા જિલ્લા શૈક્ષિક મહાસંઘના કાર્યકર્તાઓ, ગ્રામજનો તેમજ વિઠ્ઠલપુરા પ્રા શાળા પરિવારના તમામ શિક્ષકો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. Deepmala News, Kalol.
આજે વિઠ્ઠલપુરા પ્રાથમિક શાળામાં ખેડા જિલ્લાના તમામ પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળા એમાં આ દિવ્ય મંગલ રથ ફરવા માટેનું આજે ઓપનિંગ થયું, જેનું ઓપનિંગ ખેડા જિલ્લાના શિક્ષણ અધિકારી ડીપીઓ સાહેબ શ્રી પરેશભાઈએ એનું ઓપનિંગ કર્યું અને તમામ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના તમામ જે સંગઠનના જે તમામ શિક્ષકો છે અને એનો જે સંગઠન છે એના સાથ અને સહકારથી તમામ જિલ્લાઓમાં આ રથ ફરવાનો છે. આ રથનો હેતુ એ છે કે આની અંદર સંસ્કારની વાત, રાષ્ટ્રની વાત, વ્યસનની વાત, સંસ્કૃતિની વાત, પર્યાવરણની વાત, આવા જે તમામ લાગતા વળગતા જે વિષયો છે, વર્તમાન વિષયો છે, એ ઉજાગર કરવા માટે આ મલ્ટીમીડિયા રથ તૈયાર કરવામાં આવ્યો છે. એ આપણા નાના નાના જે પ્રાથમિક શાળામાં, માધ્યમિક શાળામાં જે ભારતનું પેઢી, યુવા પેઢી જે તૈયાર થવાની છે એને સંસ્કારિત કરવા માટે આ રથ ફરવાનો છે. એ આનો મુખ્ય ઉદ્દેશ્ય છે.